અત્યારે સ્કૂલો ચાલુ થઈ ગઈ છે. સ્કૂલમાં લઈ જવા માટે આપણે બાળક માટે નવો કંપાસ લાવ્યા હતા અને આ કંપાસ સૌથી યુનિક કંપાસ લાવ્યા હતા. અને કંપાસની તમે સૌથી પહેલાં શું છે એ હું તમને બતાવું. તો આ કંપાસના અંદર તમે એક ચક્કર ફરો તો બધા ચક્કર ફરે, તો બાળકોની થોડી રમવાની મજા આવે છે. તો એના માટે આ સૌથી યુનિક કંપાસ લાવ્યા હતા. અને આ કંપાસની પ્રાઇસની વાત કરીએ તો લગભગ એકસો પચાસ રૂપિયાનો કંપાસ હતો. તમે જોઈ શકો છો આ કંપાસના અંદર સૌથી યુનિક આ જ વસ્તુ છે. તો સૌથી પહેલાં અહીંયાથી આપણે ઓપન કરવાનું છે અને ઓપન કરી અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે અત્યારે ઉપરની સાઈડના અંદર તમે પાંચથી છ પેન્સિલો મૂકી શકો છો, વધારે પણ મૂકી શકો છો. અને ત્યાર પછી તો આપણે નીચેના ખાનાના અંદર જોયું તો સૌથી પહેલાં આપણે એક યુનિક રબડ લાવ્યા હતા. અને યુનિક રબડ એટલા માટે કહીએ છીએ, તમે જોઈ શકો છો આ ગોળ ગોળ રબડ છે અને આ તમે જોઈ શકો છો કેટલું મોટું છે. આ રબડ થોડું મોટું પણ છે, તો તેના માટે સૌથી યુનિક રબડ છે અને ઘણું બધું ચાલશે. આ પેન્સિલથી આપણે લખીએ તો ભૂસવા માટે કામ લાગે છે, તેના માટે આપણે આ નવું એક યુનિક રબડ લાવ્યા. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે તમે કોઈ પણ લીટી દોરવા માટે ફૂલપટ્ટીનો ઉપયોગ કરતા હશો, પણ આ ફૂલપટ્ટી એક નોર્મલ ફૂલપટ્ટી નથી. તમને આના અંદર શું શું છે એ હું તમને કહેવાનો છું. તો આ ફૂલપટ્ટી પણ સૌથી યુનિક ફૂલપટ્ટી લાયા છે. તમે જોઈ શકો છો કે આ જે પાછળ તમને ડિઝાઇન દેખાઈ હતી ને એ ડિઝાઇનને અહીંયા આપણે તમારે મેચ કરવાની છે. તો મેચ કરવા માટે આ ફૂલપટ્ટીના અંદર પણ આવી રીતના બોક્સ આપેલા છે. તો બોક્સને અહીંયાથી આપણે અહીંયાથી જોઈન્ટ કરવાના છે. આવી રીતના તમે જોઈ શકો છો કે આને શું કહેવાય ખબર નહીં, પણ અહીંયા આવી રીતના મેચ કરવાના હોય છે. તો એને ફૂલપટ્ટીના અંદર આવી રીતના બોક્સ પણ આપેલા હોય છે. તો મેચ કરશો તો એકદમ કમ્પ્લીટ થઈ જશે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે આ મારી નાની છોકરી માટે આપણે એક ન્યૂ, ત્યાર પછી તમે જોઈ શકો છો મારી નાની છોકરી માટે આપણે ટિફિન બોક્સ લાવ્યા હતા અને ટિફિન બોક્સ પણ યુનિક જ લાવ્યા હતા. તમે જોઈ શકો છો લંચ લંચ બોક્સ લખેલું છે અને બાજુ બોક્સ પણ લખેલું છે. તો સૌથી પહેલા ટિફિનને અહીંયાથી આપણે ઓપન કરવાનું છે. તો ઓપન કરવા માટે સૌથી પહેલા ચાર બાજુ અહીંયા લોક આપેલા છે. તો સૌથી પહેલા લોકને ઓપન કરવાના છે. તો એક બાજુ કરી, બીજી બાજુ કર્યું અને ત્રીજી બાજુ પણ કર્યું અને ચોથી બાજુ પણ અહીંયાથી આપણે બોક્સને ઓપન કરીએ છીએ અને ઓપન કરીને તમને બતાવું કે અંદર શું છે. તો સૌથી પહેલા આપણે ઉપરવાળા ઢાંકણને હટાવ્યું અને સાઈડમાં મૂકવાનું છે. અહીંયા તમે જોતા જશો અહીંયા થોડી છોકરીની ડિઝાઇનવાળી જે ટિફિનનું બોક્સ છે. અને ત્યાર પછી અંદર ખોલ્યું તો બે ડબ્બા નીકળ્યા છે. તમે જોઈ શકો છો આ બે નાના નાના ડબ્બા છે. તેના અંદર તમે કશું પણ લઈ શકો છો. તો અહીંયા શાક છે, રોટલી છે અને અલગ પણ લઈ જવું તો લઈ જવાય છે. તો તેના માટે સૌથી પહેલા એને સાઈડમાં મૂકી દઈએ અને ત્યાર પછી આપણે નીચેવાળા ડબ્બાના અંદર જોઈએ કે શું છે. તો તમે જોઈ શકો છો ઉપર પણ આવી રીતના ખાનું આપેલું છે અને નીચેના સાઈડના અંદર તમે જોઈ શકો છો અહીંયા પણ અચ્છો ખાસો સ્પેચ આપેલો છે અને અહીંયા તમે ચમચી પણ આપેલી છે. તો ચમચી પણ અહીંયા આપણે મૂકી દઈએ છીએ અને ત્યાર પછી લોક કરીને આપણે મૂકી દેવાનું છે ટિફિન એનું. તો ટિફિન અહીંયાથી આપણે પેક કરીએ છીએ અને ત્યાર પછી એનું મૂકી દેવાનું છે. અને ત્યાર પછી તમને સૌથી એક યુનિક પેન્સિલ બતાવવાનો છું. તો પેન્સિલ તમે જોઈ હશે કદાચ. તો સૌથી પહેલાં મારી એ નાની છોકરીની સૌથી યુનિક પેન્સિલ છે. તમે જોઈ શકો છો, તમને પેન દેખાતી હશે પણ પેન નથી, આ પેન્સિલ છે. તમને બધાને ખબર હશે. અને તમને બધાને મારો ગુજરાતી વ્લોગ પસંદ આવતો તો વ્લોગને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવા.